ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે જીવનની સત્યતા વિશે અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. એક રાજા હતો. આ રાજા પોતાના રાજમહેલમાં રહેતો હતો. તેની રાણી હતી, તેના બાળકો હતા, રાજ્ય ચલાવતો હતો અને આમને આમ તેનું જીવન પસાર થતું હતું. આ રાજા કોઈ કાર્ય માટે જ્યારે બહાર જતો તો બહાર રાજ્યની સીમા પર એક સિદ્ધ મહાત્મા વડના વૃક્ષની નીચે બેસતા હતા, ધ્યાનમગ્ન રહેતા હતા, ભોજન લઈને થોડું ભોજન જમતા હતા અને જીવન જીવતા હતા. આ રાજા દરરોજ આ દ્રશ્ય જોતો હતો, દરરોજ આ સિદ્ધ મહાત્માના દર્શન કરતો હતો અને પાછો રાજમહેલમાં આવીને પોતાનું કાર્ય કરવા લાગતો હતો. એક દિવસ મોડી રાત્રે રાજાની આંખ ખુલી. રાજાને મનમાં એવો વિચાર આવ્યો કે હું પણ જીવન જીવું છું અને મહાત્મા સંત પણ જીવન જીવી રહ્યા છે. બહારથી હું વસ્ત્ર પહેરું છું, એ પહેરે છે, હું જમું છું, એ જમે છે, હું મારું કાર્ય કરું છું, એ એમનું કાર્ય કરે છે. તો આમ તો જોવા જઈએ તો અમારા બંનેનું જીવન સરખું જ છે, એમાં મને કંઈ બહુ ફરક દેખાતો નથી. આવો વિચાર રાજાના મનમાં આવ્યો. પછી રાજાના મનમાં એમ પણ થયું કે એક વાત છે કે હું ભજન નથી કરતો, ધ્યાન નથી કરતો, પણ એ મહાત્મા ભજનમાં બેસે છે, ધ્યાનમાં બેસે છે, કે એની જગ્યાએ હું મારા રાજ્યનું કાર્ય કરું છું, તો જીવન તો બંનેનું મને સરખું જ લાગે છે.
રાજા આ વિચાર લઈને આખો દિવસ રાજમહેલમાં ફર્યો. પછી બીજા દિવસે રાજાને મનમાં એવો વિચાર આવ્યો કે હકીકતમાં અમારા બંનેનું જીવન સરખું જ છે. તો રાજા કે મને એવી કેવી રીતે ખબર પડે? રાજાએ કીધું, હું એક કાર્ય કરું, એ મહાત્માને કહું કે તમે મારા રાજમહેલે રહેવા માટે આવો, એટલે આખો દિવસ એ મારી જોડે રહે, મારી પાસે રહે, સાથે રહે, તો મને ખબર પડે કે શું અમારા બંનેનું જીવન સરખું જ છે. મને તો સરખું જ લાગે છે, પણ મારે ખાતરી કરવી છે. એટલે ત્રીજા દિવસે આ રાજા મહાત્માની પાસે ગયો, મહાત્માને દંડવત પ્રણામ કર્યા અને કીધું કે પ્રભુ, તમે મારા રાજમહેલ પર રહેવા માટે આવી જાઓ, જે વ્યવસ્થા તમારી હશે એ અમે કરી આપીશું. તમારે તો ભજન જ કરવું છે, વડના વૃક્ષ નીચે કરો કે રાજમહેલમાં કરો. હવે મહાત્મા તો જ્ઞાની હતા, એને ખબર પડી ગઈ કે રાજા મનમાં કંઈક જાણવાની અભિલાષાથી મને એની પાસે લઈ જાય છે, પણ મહાપુરુષો તો કલ્યાણકારી હોય છે. એટલે મહાપુરુષે કીધું કે સારું ચલો. હવે રાજા તો આ સિદ્ધ મહાત્માને લઈને રાજમહેલમાં ગયા, બરાબર. સવારમાં રાજાએ ઉઠે, મહાપુરુષે ઉઠે, રાજાએ સ્નાન કરે, મહાપુરુષે સ્નાન કરે. બપોરે રાજાએ ભોજન જમે, મહાપુરુષે ભોજન જમે, રાજા એનું કાર્ય કરે, મહાપુરુષ ધ્યાન ભજનમાં રહે. રાત્રે રાજા પણ આરામ કરે, મહાપુરુષ પણ આરામ કરે. આ જોઈને રાજાને નક્કી થઈ ગયું કે મારું અને સંતનું જીવન સરખું જ છે, એમાં કંઈ ફરક છે નહીં. મહાત્માને આ ખબર પડી કે રાજાના મનમાં એવું નક્કી થઈ ગયું છે કે મારું અને સંતનું જીવન સરખું જ છે. એટલે મહાત્માએ કીધું બરાબર છે. થોડા દિવસ આમને આમ ચાલ્યું, દરરોજની દિનચર્યા જેમ ચાલતી હતી એમ ચાલવા લાગી. પણ અંતરમાંથી તો આ જે સિદ્ધ મહાત્મા હતા એ મુક્ત હતા. એમને જીવનને જાણી લીધું હતું, જોઈ લીધું હતું, અનુભવી લીધું હતું. જીવન શું છે એમને ખબર હતી. એ જાગેલા હતા, એમને ખબર હતી કે આ મૃત્યુલોક છે, આ મૃત્યુલોક છે, અહીંયાથી જવાનું છે. મહાપુરુષને ખબર હતી, એટલે તો એ ખુશ હતા, એટલે તો એ પ્રસન્ન હતા. આ મનુષ્ય દુઃખી કેમ થાય છે? હતાશ કેમ થાય છે? નિરાશ કેમ થાય છે? કેમ? કેમ કે હજુ એને એ જ્ઞાન નથી કે આ મૃત્યુલોક છે. ખબર તો છે કે મૃત્યુલોક છે, પણ હજુ માયાના પ્રભાવથી અંતરમાં દ્રઢ જ્ઞાન થયું નથી કે આ મૃત્યુલોક છે ને અહીંયાથી જવાનું છે. અહીંયા 2 માળનું મકાન હોય, 5 માળનું હોય કે મોટો રાજમહેલ હોય, ગમે તે હોય, અહીંયા મૂકીને જ જવાનું છે એવી એને ખબર છે, પણ જ્ઞાન નથી. માટે તે જીવનમાં દુઃખી થાય છે. કેમ કે જ્યાંથી જવાનું છે, જે છૂટવાનું છે, એ પકડીને રાખ્યું છે, ત્યાં જ તો દુઃખ છે. તમે ટ્રેનમાં બેઠા છો, તમને ખબર છે કે ટ્રેનમાંથી સ્ટેશન આવે એટલે ઉતરી જવાનું છે, અને તમને ખબર છે છતાંય તમે ટ્રેનને પકડીને બેસી રહો, સ્ટેશન આવે તો ના ઉતરો, તો શું થાય? તમને પકડીને, બોલીને, ઝઘડીને ટ્રેનમાંથી ઉતારી દે. પણ જાગ્રત રહો કે ભાઈ આપણે ટ્રેન કાયમી નથી, ટ્રેન મુસાફરોની છે, આપણું સ્ટેશન આવે એટલે આપણે ઉતરી જવાનું. તો કોઈ કશું બોલે? કોઈ ના બોલે. એવી રીતે આ જીવનરૂપી ટ્રેનમાં તમે બેઠા છો, પણ મૃત્યુ આવ્યું, મરવું ગમતું નથી, તો પરાણે યમરાજા લઈ જાય છે, રોગી કરીને લઈ જાય છે, દુઃખ આપીને લઈ જાય છે, કષ્ટ આપીને લઈ જાય છે, પણ લઈ જાય છે. જવાનું નક્કી જ છે. પણ જે મહાપુરુષો છે, સંત છે, એમને ખબર છે કે આપણું સ્ટેશન આવી ગયું છે, એટલે એ જાગ્રત જ છે, તૈયાર જ છે, સ્વેચ્છાએ પ્રાણ છોડી દે છે અને બ્રહ્મલોકમાં સીધાઈ જાય છે. કેમ કે એમને ખબર છે કે આ મૃત્યુલોક છે, જવાનું નક્કી જ છે, તૈયાર જ છે, અત્યારે તૈયાર, અભી હાલ તૈયાર.
આવું જેનું જીવન થાય એને કહેવાય મોક્ષની સ્થિતિ, કે જે તૈયાર જ છે. મોક્ષ એટલે જીવન જીવી રહ્યા છીએ, કાર્ય કરી રહ્યા છીએ, પણ જીવવાની કોઈ ઈચ્છા નથી. એવું નથી કે હજુ આ બાકી, હજુ આ બાકી, હજુ આ બાકી, કશું જ નહીં. બસ જીવન જીવી રહ્યા છીએ. સમય આવે પ્રાણ છૂટી જશે, એ મોક્ષની સ્થિતિ. અને જેટલું જીવન બાકી છે એટલું પૂરું કાર્ય કરીએ છીએ, બસ. આને કહેવાય જીવન મુક્ત. આ મહાપુરુષ કહેવાય. જો મૃત્યુ પહેલાં તમારી આ સ્થિતિ હોય તો સમજી લેજો કે તમે પણ મોક્ષની ઉચ્ચ સ્થિતિએ પહોંચી ગયા છો. એવી રીતે આ રાજા અને સંત બંને રહેતા હતા. પછી સંતે એક દિવસ રાજાને કીધું કે હવે બહુ થયું, હવે હું મારા નિવાસ સ્થાને પાછો ફરું. એક કામ કરો રાજા, તમે મારી જોડે આવો. સાધુને રાજા બંને રાજમહેલની બહાર નીકળ્યા. ચાલતા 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 ગયા. એક ગામ ગયું, બીજું ગયું, ત્રીજું ગયું, ચોથું ગયું, પાંચમું ગયું. એટલે રાજા થોડો વિચલિત થયો કે હજુ આગળ, હજુ આગળ, મારો રાજમહેલ પાછળ છૂટ્યો, મારી પત્ની પાછળ છૂટી, મારા બાળકો પાછળ છૂટ્યા, હજુ આગળ ક્યાં? છઠ્ઠું ગામ આવ્યું. રાજાએ કીધું, મહાત્મા ઊભા રહો. મહાત્માએ કીધું, કેમ? મારો રાજમહેલ પાછળ છૂટી ગયો, મારી પત્ની પાછળ છૂટી ગઈ, મારા બાળકો પાછળ છૂટી ગયા, મારું ધન પાછળ છૂટી ગયું. મહાપુરુષે કીધું કે બસ તારામાં અને મારામાં આ જ અંતર છે. તારે બધું હજુ પાછળ છૂટી ગયું છે, જ્યારે મારે કશુંય પાછળ રહ્યું નથી, ના આગળ રહ્યું છે. હું એ અવસ્થામાં છું જ્યાં છોડવાનુંય નથી અને પકડવાનુંય નથી. ત્યારે રાજાને ખબર પડી કે સાચી વાત છે, મારા ભીતરમાં હજુ આ બધું ભરેલું છે, આ મારું, આ છોડવાનું, આ તારું, બધું કચરો ભરેલો છે, એટલે હું ગભરાયો, હું વિચલિત થયો. જ્યારે સાધુ રાજમહેલમાં 6 મહિના રહ્યા તોય ત્યાંનો મોહ ન થયો, વસ્તુનો મોહ નહીં, પદાર્થનો નહીં, પરિસ્થિતિનો નહીં, સગવડતાનો નહીં, કશુંય નહીં. રાજા તો બંધાયેલો હતો, પણ મહાપુરુષ ત્યાંથી જેવા હતા એવા ને એવા જીવન મુક્ત થઈને અહીંયા ઊભા છે. મહાપુરુષે કીધું કે જીવનમાં પકડવું એ જ દુઃખ છે. તું બધું પકડી રાખે છે, રાજમહેલ પકડ્યો છે, ઘરના સભ્યો પકડ્યા છે, સંપત્તિ પકડી છે, રાજ્ય પકડ્યું છે, બધું પકડ્યું છે અને પકડ્યું છે એ જ દુઃખ છે. કેમ કે જે પકડ્યું છે એ છૂટવાનું છે, નહીં છોડે તો એ છૂટવાનું છે. એના કરતાં એનાથી રિક્ત રહેવું, અલિપ્ત રહેવું, સમજીને જાગી જવું એ જ સત્ય છે, એ જ સાચું છે. રાજાને જ્ઞાન થયું, પ્રકાશ થયો. રાજા મહાપુરુષના ચરણે પડી ગયો, ક્ષમા યાચના કરી કે હું તો એમ જ સમજતો હતો કે આપણા બંનેનું જીવન એક જ છે, પણ એવું નથી. મારું જીવન ક્યાંય, તમે તો જીવન મુક્ત છો, અલિપ્ત મહાપુરુષ છો. પણ રાજાએ કીધું કે હું તો રાજ્ય કરું છું, સંસારી છું, તો હું જીવન મુક્ત કેવી રીતે રહી શકું? મહાપુરુષે કીધું, તું તારું કર્તવ્ય કર, રાજ્ય ચલાવ, સંસાર ચલાવ, ધન લે, બધું જ લે, પણ એ યાદ રાખ કે તું એકલો છું, આ બધાથી મુક્ત છું, આ બધાથી અલિપ્ત છું, જીવન મુક્ત છું. સાક્ષી ભાવે તું તારું કાર્ય કર, સાધનામાં બેસ, ધીરે ધીરે તું મોક્ષ માર્ગે પ્રયાણ કરીશ. બધું કાર્ય કર, સેવા કાર્ય કર, પણ એવું ના સમજીશ કે હું કરું છું, મારાથી થાય છે, મેં કર્યું. જે થાય છે પરમાત્માની કૃપાથી થાય છે, પરમાત્માની દયાથી થાય છે, એવું વિચાર અને પોતાના આત્મ સ્વરૂપને જાણ, આત્મ અનુભૂતિ કર કે હું શુદ્ધાત્મા, પવિત્ર આત્મા, દિવ્યાત્મા છું, હું આત્મા છું. પ્રેમ, દયા, કરુણા, ક્ષમા એ મારા ગુણ છે. અહીંયા ક્યાંય બંધાવા જેવું છે જ નહીં, બંધન છે જ નહીં. તું જાતે કરીને બંધાય છે, બાકી તું મુક્ત જ છે. હું પણ આનો દાવો એ જ બંધન છે અને તું કરે છે, પરમાત્મા કરે છે, એ જ મુક્તિ છે. રાજા આ જ્ઞાનને સમજી ગયો અને પાછો પોતાના રાજમહેલે પાછો ફર્યો અને ધ્યાન સાધના કરીને જીવન જીવવા લાગ્યો. કહેવાનો તાત્પર્ય એ છે કે જીવન અદ્ભુત અને દિવ્ય છે. તમે સમજો છો કે બસ આટલું જ જીવન, એટલું જીવન નથી. તમે સમજો છો મારું ઘર એ જ જીવન, મારી સોસાયટી એ જ જીવન, આટલું નાનું જ જીવન, સગાવાલા એ જ જીવન, બસ ખાવું પીવું ઊંઘવું પૈસા ભેગા કરવા એ જ જીવન, એ જીવન નથી, એટલું જીવન નથી. જીવન બહુ વિશાળ છે, બહુ અદ્ભુત છે, દિવ્ય છે. જીવન તમારી અંદર છે, એ જીવનને ઓળખો. આત્મા એ જીવન છે, આત્મા એ જીવન છે. જીવન અજર અમર અને અવિનાશી છે. એ જીવનને ઓળખો, એ જીવનની અનુભૂતિ કરો તો તમારો મનુષ્ય જન્મ સાર્થક થશે. જે આ મૃત્યુલોકને સાચું સમજી લે કે આ જ સત્ય, આ જ છે, આ નથી તો કશું જ નથી, એ માયાવી, એને કહેવાય સંસારી. એ દુઃખી થાય, એ હતાશ થાય, એ નિરાશ થાય. બાકી તમે સ્વીકાર કરી લો કે આ મૃત્યુલોક છે, અહીંયા વસ્તુ છૂટશે, પદાર્થ છૂટશે, વ્યક્તિ છૂટશે, પરિસ્થિતિ છૂટશે, બધું બદલાશે, એ નક્કી જ છે, એમાં ફેરફાર થવાનો નથી. આપણો જન્મ થયો છે, આ શરીરનો જન્મ છે, તો શરીરનું મૃત્યુ છે, છે ને છે, એ સ્વીકાર કરી લો અને હરરોજ દરરોજ એ યાદ રાખો કે મૃત્યુ સામે છે. દરરોજ એ જ ભાવ રાખો કે બસ આ મારો છેલ્લો દિવસ, આ છેલ્લો દિવસ. કાલનો ભરોસો છે તમને? કાલની ખબર છે? નથી ખબર ને? તો બસ આ મારો છેલ્લો દિવસ એવું સમજીને જો તમે કાર્ય કરશો તો તમારું હરેક કાર્ય સર્વશ્રેષ્ઠ થશે. તમને ખબર પડે કે આજ રાત્રે મારું મૃત્યુ છે, તો તમે કોઈનું દિલ નહીં દુભાવો, કોઈનું કંઈ ખોટું નહીં લો, બધાને રાજી રાખશો, જેને જે જોઈએ આપશો, દાન કરશો, ગુરુ કાર્ય કરશો, સારું સારું બોલશો. તમને એમ હશે કે મારે આ કાર્ય કરવું છે, એ કરશો, બધું જ સારું સારું કરશો. કેમ કે તમને ખબર પડી ગઈ કે આજ રાત્રે મારું મૃત્યુ છે. તો તમે દિવસ દરમિયાન કેટલા દિવ્ય કાર્ય કરશો, અદ્ભુત કાર્ય કરશો કે કાલની શું ખબર. અને હકીકતમાં કાલની ખબર નથી, કાલની કંઈ ખબર નથી, કોઈ ચિઠ્ઠી લઈને આવ્યું નથી, કોઈ ગેરંટી નથી. આજે જે કાર્ય તમે કર્યું એ અદ્ભુત અને દિવ્ય.
તો જીવનમાં કોઈ સમસ્યા આવે, કોઈનું મૃત્યુ થઈ જાય, આમ થઈ જાય તેમ, બિલકુલ ગભરાશો નહીં, ડરશો નહીં. હંમેશા સશક્ત તમારી આત્મબળ રાખો, હંમેશા તૈયાર રહો દરેક પરિસ્થિતિ માટે અને વિશ્વાસ રાખો કે ઈશ્વર મારી અંદર છે, મારી પાસે છે, હંમેશા મારું સારું જ થશે, મારું કલ્યાણ જ થશે, મારા જીવનમાં જે થશે બધું દિવ્ય જ થશે એવો ભરોસો રાખો અને જીવન જીવો. હાર ના માનશો, નિરાશ ન થશો, હતાશ ન થશો, પણ ખુશીથી, પ્રસન્નતાથી જીવન જીવો અને જીવનમાં જે પણ પરિસ્થિતિ આવે એ પરિસ્થિતિને સ્વીકાર કરતા શીખો. સ્વીકારો તો જ તમે ખુશ રહી શકશો. અસ્વીકાર એ જ દુઃખ છે. તમારા જીવનમાં કોઈ ઘટના ઘટી, તમને અસ્વીકાર થયો, એનું જ દુઃખ થયું. સ્વીકારી લીધું તો દુઃખ છે જ નહીં. જેમ કે તમારા ઘરમાં આકસ્મિક કોઈનું મૃત્યુ થયું, હવે માયાના પ્રભાવથી, કર્મબંધનથી તમે રડશો, દુઃખ થશે અને જ્યાં સુધી તમે એનો સ્વીકાર નહીં કરો ત્યાં સુધી તમે દુઃખી રહેશો. સમય વીતશે ને જેમ જેમ તમે ધીરે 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 સ્વીકાર કરતા થઈ ગયા કે હશે પરમાત્મા ની જે ઈચ્છા, કર્મબંધન પ્રમાણે જેટલું એનું હતું એટલું પૂર્ણ થયું એવું સ્વીકારી લીધું, તરત આનંદમાં, તરત ખુશ, તરત પ્રસન્ન. તો જીવનમાં આવો સ્વીકાર ભાવ પણ ક્યારે આવે? જ્યારે તમારું આત્મબળ હોય, આત્મશક્તિ તમારી પ્રબળ હોય, ત્યારે જીવનમાં આવું આત્મબળ આવે છે, આત્મશક્તિ આવે છે, તો જ જીવનનો વિકાસ થાય, તો જ તમે આગળ વધી શકો. જુઓ, પૂર્વજન્મના જે પણ કર્મો છે એ તો દરેક મનુષ્યને ભોગવવા જ પડે છે. પણ હવે જાગ્યા તો જાગ્યા ત્યારથી સવાર હવે કોઈ એવા કર્મ ન કરશો, જે કર્મ કરો પરમાત્માને સમર્પિત કરી દો, તો ધીરે ધીરે તમારું જીવન ઉચ્ચ થશે, ઊંચું થશે, આગળ જશે, ઉધર્વ ગતિ થશે અને તમે મોક્ષ માર્ગે પ્રયાણ કરશો અને મોક્ષની ઉચ્ચ સ્થિતિએ તમને પ્રાપ્ત થશે. તો જીવનમાં સર્વ કાર્ય કરો, તમારું કર્તવ્ય પૂર્ણ કરો, પણ પોતાના માટે પણ સમય નીકાળો, આત્મકલ્યાણ માટે પણ સમય નીકાળો કે મારે મારું કલ્યાણ કરવું છે.
તો એના માટે દરરોજ સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, ધ્યાન, સાધના, ભજનમાં બેસો. દરરોજ સવારે સાંજે સત્સંગ અવશ્ય સાંભળો. સત્સંગ સાંભળવાથી તમને બ્રહ્મલોકના દિવ્ય તરંગો મળશે, શુદ્ધ આભામંડળ મળશે, ચક્રોનું શુદ્ધિકરણ થશે, નકારાત્મકતા દૂર થશે અને ભીતરી શુદ્ધિકરણ થઈ તમારું વ્યક્તિત્વ પણ શુદ્ધ થશે, અદ્ભુત થશે. માટે સત્સંગ દરરોજ સાંભળો. એવું નહીં કે એક જ સત્સંગ એકવાર સાંભળી લીધું, એવું નહીં. એક સત્સંગ 10 વખત સાંભળો, ધ્યાનથી સાંભળો, આંખો બંધ કરીને શાંતિથી સાંભળો. ખુલ્લી રાખવી હોય તો ખુલ્લી રાખો, પણ શાંતિથી સાંભળો. એ શબ્દોને અંતરમાં ઉતારો, હૃદયમાં ઉતારો, જેથી એ શબ્દો ભીતર જાય અને તમારું શુદ્ધિકરણ થાય. તો સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને સાથે સાથે દરેક મનુષ્યને આ વિડીયો સત્સંગ શેર કરીને ગુરુ કાર્ય અવશ્ય કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.